એ ગુણપતિ આયો, હે જીરી સિદ્ધિ લાયો, નિર્ભય નામ સુનાયા. માડી હું તો બાર બાર વરસે આવ્યો. એ માડી હું તો બાર બાર વરસે આવ્યો.
નમસ્કાર મિત્રો, હું છું તમારો દોસ્ત અને host Divya Shroff. Aim Achievers YouTube ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણી જોડે સાહિત્યના, લોક ડાયરાના, હળવદના એવા મોટા કલાકાર શ્રી જગદીશભાઈ મકવાણા કે જે આપણી સાથે આજે લોક સાહિત્ય વિશે થોડી ઘણી ગોષ્ઠી કરશે.
જગદીશભાઈ મકવાણા, જય માતાજી, નમસ્કાર.
જય માતાજી, સીતારામ.
સીતારામ. જગદીશભાઈ, આપના ભજન, આપ હળવદમાં રહો છો અને આપને આ ભજનનો શોખ ક્યાંથી જાગ્યો, કેટલી ઉંમરે જાગ્યો અને ક્યાંથી આ બધું શીખવા મળ્યું?
જી. 8-9 વર્ષની મારી ઉંમર હતી અને થોડા ઘણું હું વાંચતા અને લખતા શીખ્યો હતો. એટલે આમ તો અમારા પરિવારમાં, કુટુંબમાં બધાને ગાવાનો અને સંગીતમાં બધાને રસ ખરો, અને એમાં એ ખાસ કરીને મારા મમ્મીને બહુ ગાવાનો શોખ. એટલે એમને એમની રીતના જે જૂના ગીતો હોય ને એમની રીતના રસોઈ કરતાં કરતાં એમને ગુનગુનાવતા હોય. એટલે મારી નાની ઉંમર અને હું હિંચકામાં હિંચતો ઘોડિયામાં, એટલે હું ત્યારે તો કોઈ એવા શબ્દ આપણા મગજમાં કે આપણા હૃદયમાં હોય નહીં, એટલે હું મારી રીતના કાંઈક ને કાંઈક ગુનગુનાવતો રહેતો. એટલે મારા મમ્મીને ખબર પડી, એટલે મારા મમ્મીએ મને સૌપ્રથમ એ વખતમાં એ ભજનની ચોપડી લાવીને આપી અને એમાં પહેલું જ ભજન મને ગણપતિ મહારાજનું, ગણપતિની વંદના મને થોડા ઘણું વાંચતા આવડતું એટલે મને એ શીખડાવ્યું એમને. એ હું ગણપતિ વંદના શીખવાના ત્યાર પછી એ ગણપતિ વંદના હું સ્કૂલમાં જાઉં એટલે પ્રાર્થનામાં પણ હું ગાતો. મને સાહેબોને ખબર પડી એટલે સાહેબો મને ગૌરવતા. અને ત્યાર પછી એમ કરતાં કરતાં અમારા પરિવારમાં, અમારા કુટુંબમાં અમારા માતાજીનું મંદિર જે છે ને શક્તિમાનું, એ આગળ અમે દર રવિવારે ભજન કરતા. અને એ અમે કમસે કમ 10થી 15 વર્ષ અમે ભજન કર્યા દર રવિવાર. એટલે અહીંયા આગળ મારા ભજીની, મારા બાપુ, મારા કાકાની બધા અહીંયા ભજન એવડા ગાય અને દર રવિવાર અહીંયા ભજન ગાય.
જી.
એટલે એમને ખબર પડી કે હું ગાતા શીખો, એટલે મને અહીંયા આગળ એવડા મોકો આપતા ગાવાનો. બધા ગાય એટલે છેલ્લે મને એક ગણપતિ વંદનાનો મોકો મળે.
જોકે ગણપતિ વંદના પહેલાં કરવાની હોય, પણ મને એક જ ભજન આવડતું, પણ તોય છતાંય છેલ્લે મને મોકો મળે એટલે હું ગણપતિ વંદના બોલતો. અને ત્યાર પછી મારા ભજી દ્વારા, મારા બાપુ દ્વારા મને બીજા ભજનો શીખવા મળ્યા. પછી એમ કરતાં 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 ખાસો ટાઈમ નીકળી ગયો, પણ ત્યારે મને એવું કોઈ આગળ જવાની એવું કોઈ આપણને કોઈ એવી ઓલી હોય નહીં મગજમાં કે આપણે આમાં કાંઈક આપણું ભવિષ્ય બનાવી કે આગળ. પણ થોડીક સમજ મનામાં આવી, થોડુંક એજ્યુકેશન આવ્યું અને સોશિયલ મીડિયા દ્વારા મને ખબર પડી કે આમાં આગળ આપણે જઈ. એટલે મેં પછી અમારા ગામમાં અમારા પ્રિતેશ દવેનું ક્લાસીસ છે, સંગીત ક્લાસ, અહીંયા મેં 2.5 વર્ષ સંગીત ક્લાસ કર્યા અને એકદમ ફ્રી ઓફ, એક રૂપિયો મારો લીધો નથી. એક ફોર્મ ભર્યું ત્યારે 600 રૂપિયા મારા લીધા. અને ત્યાર પછી આપણા દવે છે, પ્રિતેશ દવે, એટલે મને કે તમારા આગળ હોય તો દેવાના, ન હોય તો નહીં આપવાના.
બહુ સરસ.
એટલે એમને મને એ 2.5 વર્ષ એમના મેં ફ્રી ઓફ સંગીત ક્લાસ કર્યા અને અહીંયાથી મને ઘણું બધું સુર જ્ઞાન મળ્યું. કારણ કે પહેલાં હું એમને ગાવા શીખો, ગાયક તો 4 કાઢે, 4 સફેદ, 5 કાઢે, પણ મને પોતાને ખ્યાલ નહોતો હું ક્યાંથી ગાઉં, એટલે સુરનું જ્ઞાન નહોતું મારા આગળ. પણ મેં સંગીત ક્લાસ કર્યા અને એમનો મને થોડુંક મારા ઉપર મને આશીર્વાદ મળ્યા, એટલે મારા સંગીતના ગુરુએ પણ કહેવાય, અને મને આશીર્વાદ મળ્યા એટલે મને થોડુંક સુર જ્ઞાન મળ્યું એમના આગળથી. એટલે અત્યારે હું જ્યાંથી મને ખ્યાલ આવી જાય કે 4 સફેદથી ગાઉં, 4 કાઢેથી ગાઉં, 5 કાઢેથી ગાઉં, એટલે 2.5 વર્ષ મને અહીંયા આગળ એ નોલેજ મળ્યું. અને ત્યાર પછી ત્યારે ગામનાનો સપોર્ટ મને થોડો થોડો મળે છે, બધે ઘણા બધા એવા વ્યક્તિ છે કે જેનો મને સપોર્ટ મળે છે. એમ કરીએ અને એમ કરતાં કરતાં અમારે અત્યારે વિપુલભાઈ શ્રીમાળીનો મારે કોન્ટેક્ટ થયો, એમણે ખુદ મને કોન્ટેક્ટ કર્યો સોશિયલ મીડિયા દ્વારા અને એમનો પણ મને અત્યારે સપોર્ટ મળી રહ્યો છે. એટલે આ રીતના મારી સંગીતની શરૂઆત થઈ છે.
જગદીશભાઈ,
જી
હળવદના તમે એક સાધારણ પરિવારમાંથી આવો છો, પણ સંગીતમય પરિવારમાંથી આવો છો, તો એ વિશે તમારે શું કહેવું છે?
જી જી જી. એમાં અમારો એક સાધુ પરિવાર છે અને મારા દાદા એટલે કે જદુરામ બાપુ અને એમના ભાઈ એટલે કે વસંતદાસ બાપુ એ મારા દાદા અને એમના મોટા ભાઈ એટલે જદુરામ બાપુ. એટલે એ અમારું વારસાગત અમારો એક ભજનનો કેળો, અને એમાં અમારો ભજનના કેળામાં અમારા દાદાથી માંડીને મારા ભજી અને મારા ભજીથી માંડી અત્યારે હું, એટલે અમારા વારસાગત બધું ચાલી આવે છે. અને એમાં હું તો મારા ભાગ્ય, મારા જીવનને બહુ સદભાગ્ય માનું છું કે આજ મને કેળા ઉપર હાલવાનો મને મોકો મળ્યો છે અને થોડા ઘણું મારાથી જે બની શકે હું મારાથી હું કરી શકું છું, એ મારા જીવનનું ધન્યવાદ માનું છું.
જગદીશભાઈ,
જી
આટલી સરસ અને જોરદાર સફળતા માટેનું રહસ્ય?
જી જી બિલકુલ. એમાં હું ખાસ સપોર્ટ મારા મમ્મીને પહેલાં દેવા માંગીશ, કારણ કે આજ જન્મ તો દીધો જ છે મને, અને એમના થકી જ આજ હું જે કાંઈ છું, જીવન મને મળ્યું. પણ એનાથી ઉપર કે આજ એમનામાં મારામાં મારામાં એમને દેખાણું કે આ છોકરામાં સંગીતના ગુણ છે, તો એ નાનપણમાં મને ઓળખી ગયા અને મને ભજનની ચોપડી લાવી દીધી અને એ હું ભજન શીખ્યો અને ગાવાનું મેં શરૂઆત કરી. ત્યાર પછી મને અમારા ભજીનો સપોર્ટ મળ્યો કે એમ બી મકવાણા મનુરદાસ વસંતદાસ, એ મારા ભજી, અને મારા દાદાનું નામ વસંતદાસ અને એમના ભાઈ એટલે કે જજુરામ બાપુ, એ જે આપણા હળવદની જગ્યા સાધુ સમાજ. એટલે આમ મને અમારા ભજીનો સપોર્ટ મળ્યો, મારા દાદા એમનો વારસો મળ્યો મને, મારા મમ્મીનો સપોર્ટ મળ્યો સૌપ્રથમ. ત્યાર પછી હું બજારની અંદર આવ્યો, ગામમાં મારી જે મને સપોર્ટ મળ્યો તો એમાં સૌપ્રથમ મારા પ્રિતેશ દવે, જે શિવરંજની મ્યુઝિકલ ગ્રુપમાં અત્યારે સારા સારા પ્રોગ્રામ કરી રહ્યા છે, એમનો મારો કોન્ટેક્ટ થયો, એમના ક્લાસીસમાં હું ગયો અને એમનો મને સપોર્ટ મળ્યો. ત્યાર પછી બીજા બધા નાના મોટા ઓર્ગેનાઇઝર છે તો એમના કોન્ટેક્ટમાં હું આવું એટલે મને નાના મોટા પ્રોગ્રામ એમને આપી રહે, જેમ કે મેહુલભાઈ ગઢવી, પછી અમારે શ્રીમાળી સાહેબ છે રિટાયર પીએસઆઈ ભીખાલાલ. ત્યાર પછી નાના મોટા ઓર્ગેનાઇઝર છે કે જે મને સપોર્ટ આપી રહે છે અને થોડા ઘણું મારા થકી હું મારી રીતના મહેનત કરું છું કે ક્યાંક મને બે ચાર પ્રોગ્રામ મને મળી રહે, તો એવી રીતના હું ક્યાંક મારા સગાવાલા હોય, મારા મિત્ર વર્તુળ હોય તો એમાં મને મારા મિત્ર વર્તુળમાંથી મને પ્રોગ્રામ મળી રહે છે. એટલે આવી રીતના મારી જીવનની સંગીતની મારી શરૂઆત ચાલે છે અત્યારે. અને થોડા ઘણી હજી તો ખાસ પ્રગતિ ન કહેવાય, પણ મારા થકી મારા જોગી પ્રગતિ અત્યારે થોડા ઘણી ચાલી રહી છે.
જગદીશભાઈ,
જી.
તમને નાનપણમાં જે ભજન ગમતું હતું તો એ આપણા દર્શક મિત્રો સાંભળે તો ઘણો બધો આનંદ પામશે.
જી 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 બિલકુલ.
તો એ ભજન સંભળાવશો અમને?
જી જી બિલકુલ. એ ગુણપતિ આયો, હે જીરી સીધી લાયો, નિર્ભય નામ સુનાયા, ગુરુ નિર્ભય નામ સુનાયા. ગમ વિના વાતું કેસી, સંત સાહેબ વિના વાતું કેસી, કોઈ મિલે આપણા એ કોઈ મળે આપણા. એ આ રતન સાગરમાં એ જ રતન નીપજ્યા મહાસાગર ના મોય, ગુરુ મહાસાગર ના મહાસાગર ના રતન સાગરમાં રતન નીપજ્યા મહાસાયર ના મોતી, આ ગુરુ મહાસાગર ના મોતી, એ ગુરુ મહાસાયર ના મોતી.
જીઓ જીઓ.
જગદીશભાઈ,
જી
દર્શક મિત્રોને એવું લોકસાહિત્ય બતાવો, એવું કંઈક સંભળાવો કે ખૂબ મોજ પડી જાય.
જી બિલકુલ. માડી હું તો બાર બાર વરસે આવ્યો, એ માડી હું તો બાર બાર વરસે આવ્યો,
જીઓ જીઓ.
માડી ક્યાંય નો દીઠી મારી પાતલડી પણ મારે રે જાણે જીમાં આવી મોલું માં દીવડા સંગ રે,
અરે અરે.
એ આવી મોલું માં દીવડા સંગ રે.
જીઓ.
માડી હું તો નદીને નાડા બધા જોઈ વર્યો, એ માડી હું તો નદીને નાડા બધા જોઈ વર્યો, માડી ક્યાંય નો દીઠી મારી પાતલડી પણ મારે રે જાણે જીમાં આવી મોલું માં દીવલડા સંગ રે, એ આવા મોલું માં દીવડા રે સંગ રે.
દીકરા હેઠો રે બેસીને હથિયાર છોડો ને કલૈયા પૂરો, આવા ધરણા રે ધરીને હમણાં આવશે. એ મારી હું તો ઘંટીને આ બજારું જોઈ વર્યો. એ મારી હું તો ઘંટીયું બધી રે જોઈ વર્યો, મારી ક્યાંય નો દીઠી મારી પાતલડી પણ મારે રે જાણેજી માં આવી મોલું મારી વલડા સંગ મળે. એ આવા મોલું માદી વડા રે સંગ મળે. તો Aim Achievers ચેનલને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો, કોમેન્ટ કરો અને બેલ આઇકન તો જરૂરથી જરૂર કરો, કારણ કે તમને આગળના વીડિયો પણ એના તમને મળી રહે. ખૂબ ખૂબ ધન્યવાદ.